આ તરફ સાયબર ક્રાઇમ અંગે હર્ષ સંઘવીએ ચિંતા વ્યક્ત કરી છે. સાયબર ક્રાઇમને લઈ ગૃહ રાજ્યમંત્રીએ ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે આજની સૌથી મોટી સમસ્યા સાયબર ક્રાઇમ છે. આપ સૌ સાયબર ક્રાઇમ માટે ગંભીરતા દાખવો. બિન હથિયારી તાલીમાર્થીઓનો સમારોહ હતો તે સમયે હર્ષ સંઘવીએ આ બાબત જણાવી. બસો ત્રીસ જેટલા તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ હતો, જે સમયે પોતાની આ પ્રતિક્રિયા તેમણે આપી હતી.
આ સાહેબ શબ્દ જોડે જોડાઈ નહીં જતા. તમારા વતનની માટી, તમારા વતનની જમીન, એની જોડે જોડાઈને જ ભવિષ્ય તમારું બનાવજો, એની જોડે જોડાઈને જ જીવનભર તમે લોકો કામ કરજો. ગુજરાત પોલીસ અને દેશભર માટે આજનો સમય અને આજના સમયનો સૌથી મહત્વનો વિષય, સૌથી મોટી સમસ્યા એ સાયબર ક્રાઇમની સમસ્યા છે. તમે સૌ લોકો ટેકનોલોજી જોડે જોડાયેલા યુવાનો છો. તમે સૌ લોકો આવનારા દિવસોમાં સાયબર ક્રાઇમ માટેની ગંભીરતા એ સૌ લોકો અપનાવશો તેવો મને સો ટકા વિશ્વાસ છે.